નમસ્કાર દર્શક મિત્રો દૂરદર્શનના વિશેષ કાર્યક્રમ જિંદગી કેફેની આજની કડી એટલે કે આરોગ્ય કેફે એમાં હું શિવાની જોશી આપનું સ્વાગત કરું છું આજે વર્લ્ડ મેનેસ્ટ્રુઅલ હાઇજીન હાઈજીન ડે છે એટલે કે વિશ્વ માસિક સ્વચ્છતા દિવસ આ દિવસ માસિક ધર્મ સંબંધિત સ્વચ્છતા જાળવવા અને તેને લગતી ગેરમાન્યતાઓને દૂર કરવાના ઉદ્દેશ્ય સાથે ઉજવવામાં આવે છે વર્લ્ડ મેન્સ્ટ્રુઅલ હાઇજીન ડેની ઉજવણી સૌ પ્રથમ વર્ષ બે હજાર ચૌદમાં કરવામાં આવી હતી અને આ વર્ષની મેન્સ્ટ્રુઅલ ડેની થીમ છે ટુગેધર ફોર અ પીરિયડ ફ્રેન્ડલી વર્લ્ડ દર્શક મિત્રો આપને જાણીને નવાઈ લાગશે કે આજના અત્યાધુનિક યુગમાં પણ ગામડા જ નહીં શહેરોમાં રહેતી ઘણી યુવતીઓ કે મહિલાઓ માસિક ધર્મ સાથે જોડાયેલી ઘણી મહત્વપૂર્ણ બાબતોથી અજાણ છે આ સમય દરમિયાન સ્વચ્છતાના મુદ્દે દાખવવામાં આવતી બેદરકારીના કારણે ઘણી મહિલાઓ સર્વાઇકલ કેન્સર અને યોનિમાર્ગના ચેપ જેવી ગંભીર બીમારીઓનો શિકાર બને છે અને એટલે જ આ વિષય પર વાત થવી જરૂરી છે આજની આપણી ચર્ચાનો વિષય છે માસિક સ્વાસ્થ્ય ઉડાન છે સ્વાભિમાનની આ વિષય પર ચર્ચા કરવા માટે આપણી સાથે દૂરદર્શનના સ્ટુડિયોમાં ઉપસ્થિત છે યુનિસેફ વોટર સેનિટાઇઝેશન એન્ડ હાઇજીન સ્પેશિયાલિસ્ટ નાગેશ્વર પાટીદાર સર આપકા સ્વાગત હૈ દૂરદર્શન કે સ્ટુડિયોમાં અને સ્ત્રી રોગ નિષ્ણાંત ડૉક્ટર બીના વડાલિયા મેડમ આપનું પણ સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં દર્શક મિત્રો આપણે ચર્ચાની શરૂઆત કરીએ પહેલાં તમારી સ્ક્રીન પર ફ્લેશ થતા નંબર પર આ વિષયને લગતા જો આપના કોઈ પ્રશ્ન હોય તો તમે પૂછી શકો છો सर uh, सबसे पहला सवाल मैं आपसे पूछना चाहूंगी कि वर्ल्ड डे 28 मई को ही क्यों मनाया जाता है उसका उद्देश्य क्या है और इस साल की थीम क्या है uh, जो इंटरनेशनल मैनिस्ट्रल हाइजीन डे है वो 28 मई को मनाया जाता है क्योंकि हुँ. अगर आप देखें तो मासिक धर्म का जो चक्र है वो अट्ठाईस दिनों का होता है जी. और जो मासिक धर्म का जो पीरियड होता है हर महीने में वो लगभग पाँच दिन का होता है हुँ. तो इसीलिए 28 और 5 दोनों अंकों को लेकर के इस दिन इसको निर्धारित किया गया इसका जो मुख्य उद्देश्य ये है कि मासिक धर्म को लेकर के अभी भी काफी सारे टेबुल्स हैं काफी सारे मानदंड हैं और उनको कैसे दूर किया जा सकता है दूसरा जो इम्पोर्टेंट एस्पेक्ट ये है कि सारे स्टेक होल्डर का बहुत महत्वपूर्ण रोल है और सबको एक साथ आकर के काम करना पड़ेगा ताकि जो हमारी महिलाएं और किशोरियां हैं उनको डिग्निफाइड तरीके से जो है मासिक धर्म को અહ નો વી સ્પીરિયડ કો સહી તરીકે સે મેનેજ કરને મે સહાયતા મિલે ઇસ બાર કા ક્યોકી આપને બતાઈ દિયા ઓલરેડી કી ઇસ બાર કા જો થીમ હે વો ટુગેધર ફોર પિરિયડ ફ્રેન્ડલી વર્લ્ડ હે ગુજરાત મે ભી હમ ઇસકો બોલ રહે હે કી ટુગેધર سارے સ્ટેકહોલ્ડર એક સાથ આએ ઓર ગુજરાત કો ભી પિરિયડ ફ્રેન્ડલી બનાએ જી ડોક્ટર બીના હવે હું આપની પાસે આવા માંગીશ કે સામાન્ય રીતે છોકરીઓમાં માસિક કઈ ઉમર થી શરુ થાય છે ને આ આ સમયગાળામાં છે ને સામાન્ય ગણી શકાય દર્શક મિત્રો માટે આ બહુ સરસ સવાલ છે કારણ કે માસિક ચક્ર જે છે એ દસથી ઓગણીસ વર્ષ અંતઃસ્ત્રાવિક ફેરફારોને કારણે જે ફિઝિયોલોજીકલ સહજ બદલાવ થાય છે એને આપણે મેન્સ્ટ્રુઅલ સાયકલ કહીએ છીએ અને યુઝઅલી દસથી પંદર વર્ષે આવે એનો મતલબ એવો નથી કે દસથી પંદર વર્ષે જ આવે ઘણી બધી દીકરીઓને સોળ વર્ષે પણ માસિક આવે છે ઘણા લોકોને નવ વર્ષે પણ આવે છે પણ એ બધી સામાન્ય ઘટનાઓ છે ઘણીવાર માતા પિતા ચિંતિત થાય છે જ્યારે સોળ વર્ષે માસિક નથી આવતું ત્યારે તો મારો પ્રશ્ન અહીંયા આગળ એક જ છે કે એચબીપી યાદ રાખવાનું એટલે જો દીકરીની હાઈટ બરાબર વધે છે બ્રેસ્ટ નોડ્યુલ છે અને જનન અંગોમાં વાળ થોડા થોડા ઉગવા માંડ્યા છે એનો મતલબ એવો કે માસિક સો ટકા આવી જશે એટલે એમાં બહુ જ પરેશાન થવાની જરૂર નથી આમ મિનારકી એટલે જે પહેલું પીરિયડ આવે એને મિનાર્કી કહેવાય અને જ્યારે પીરિયડ જતો રહે પિસ્તાળીસ વર્ષની ઉંમરની આસપાસ એને મેનોપોઝ કહેવાય એટલે મિનારકી થી મેનોપોઝ ની આખું જે ચક્ર છે એ સ્ત્રી માટે બહુ ઇમ્પોર્ટન્ટ ચક્ર છે सर आप मेनेसट्रोल बात करी रहे तो मासिक धर्म दरमियान uh, जे सैनिटरी पैड्स के नैपकिन जो मिलते हैं बाजार में उसके अलावा कौन से कौन से प्रोडक्ट्स है जो अवेलेबल है और महिलाओं के लिए वो कितनी उपयोगी है और साथ ही में मासिक uh, स्वच्छता का क्या महत्व होता है मासिक धर्म के दौरान उसके बारे में अगर आप थोड़ा बता पाए हाँ एकदम काफ़ी अच्छा सवाल पूछा है क्योंकि जिस तरीके से विकास हो रहा है उस तरीके से इस विषय के ऊपर भी काफ़ी सारे प्रोडक्ट जो है मार्केट में अवेलेबल हैं और बहुत सारे नए जनरेशन के प्रोडक्ट भी अवेलेबल हैं सैनिटरी पेड एक कॉमन जो मटेरियल अवेलेबल है आ, उसके अलावा टेम्पॉन्स मिनिस्ट्रल कप्स जो है दो ऐसे इनोवेटिव प्रोडक्ट अभी आए हैं मार्केट में आ, उसके बाद पीरियड पेंटिज जो है वो भी एक नया प्रोडक्ट है और उसके अलावा ऐसे भी बहुत सारे प्रोडक्ट हैं जिनको आप बार बार यूज कर सकते हो रीयूजेबल सैनिटरी पैड है इको फ्रेंडली सैनिटरी पैड्स है तो बहुत मल्टीपल टाइप के प्रोडक्ट अवेलेबल हैं इम्पॉर्टेंट बात यह है कि इसका जो चॉइस है उसका निर्णय जो है वो महिलाओं और जो यूज़र है एडुलसन किशोरी उनका होना चाहिए तो उनको बेसिकली सारे प्रोडक्ट के बारे में बताना बहुत ज़रूरी है कि ये किस तरीके के प्रोडक्ट है किस तरीके से उपयोग करना है और उसके अलावा उसका अफोर्डेबिलिटी भी बहुत इंपॉर्टेंट है तो अलग अलग रेंज के लोग हैं आपको सिर्फ मैं एक आंकड़ा बताना चाहता हूं कि अभी भी जब हम देखें कि 67 परसेंट जो महिलाएं सेफ प्रोडक्ट यूज करती है एन एफ एच एस फाइव के हिसाब से लेकिन उसमें से लगभग गुजरात में 50 प्रतिशत ऐसी महिलाएं हैं जो क्लॉथ पेड का उपयोग करती हैं अच्छा। और जब वो क्लॉथ या उससे रिलेटेड मटेरियल का बार बार उपयोग करती तो उनको हाइजेनिक प्रैक्टिस के बारे में बताना बहुत जरूरी है हुँ। क्योंकि इन्फेक्शन होने के चांसेस हो सकते हैं तो कैसे साफ रखना उसको धूप में सुखाना और उसके बाद नए कपड़े का उपयोग करना यह सब एक इंपॉर्टेंट एस्पेक्ट है जो दिखाना है क्योंकि अभी भी काफी सारे लोग उसका उपयोग कर रहे हैं आ, जो नए नए प्रोडक्ट मैंने बताया आपको जैसे मिनिस्टर टेम्पून आज की डेट में अगर देखा जाए तो गुजरात में लगभग एक प्रतिशत लोग ही उसका इस उसके इस बारे, इस बारे में जानते हैं है तो जो नए जनरेशन है उनके साथ थोड़ा बातचीत करने का जरूरत है बहुत सारे डिफरेंट प्लेटफॉर्म है इंस्टीट्यूशन है जहाँ पे रेंज ऑफ प्रोडक्ट जो है उनको सबको बताने की जरूरत है

कई सालों तक उपयोग किया, किया जा सकता है पांच से सात सालों तक उपयोग किया सकता है और एक सस्टेनेबल प्रोडक्ट है क्योंकि उसका कोई वेस्ट जनरेट नहीं होता है तो जो सिंगल यूज जैसे सैनिटरी पैड है उसका एक वेस्ट जनरेट होगा और उसको मैनेज करने की जरूरत पड़ेगी बट मिनटल कप एक ऐसा प्रोडक्ट है नया प्रोडक्ट है फिर मैं यही कहना चाहूंगा कि उनको अपने कन्वीनियंस अफोर्डेबिलिटी के हिसाब से चूज करना चाहिए लेकिन ये सस्टेनेबल प्रोडक्ट है जी આપણે ચર્ચામાં આગળ વધીએ પહેલા આપણી સાથે અમદાવાદ થી એક કોલર જોડાયા છે નેહાબેન આપણી સાથે છે નેહાબેન આપનો અવાજ આવી રહ્યો છે હા આવી રહ્યો છે તમારો અવાજ અને મારો પ્રશ્ન એ છે કે હા આવી રહ્યો છે જી આપનો પ્રશ્ન પૂછો હાલો હા મારો પ્રશ્ન એ છે કે માસિક સમયગાળો કયો છે અને જે સારું ફલિનીકરણ માટેનો સમયગાળો શું છે જી નેહાબેન તમારો સવાલ બહુ સરસ છે આપણે યુઝવલી અઠ્યાવીસ દિવસની સાયકલ હોય છે એટલા જ માટે આપણે મેન્ચ્યુરલ હાઇજિન ડે નું જે સેલિબ્રેશન છે અઠ્યાવીસ તારીખે આપણે કરીએ છીએ પરંતુ ઘણીવાર આપણે પચ્ચીસ થી પાંત્રીસમાં ગમે ત્યારે આપણે માસિક ચક્ર આવી શકે પહેલી વસ્તુ એ છે કે જેનું માસિક રેગ્યુલર અઠ્યાવીસ દિવસે છે એનું ફલિનીકરણ બારથી વીસ દિવસની વચ્ચે થાય એટલે જ્યારે કોઈને પણ બાળકની ઈચ્છા હોય ત્યારે ફલિનીકરણનો આ એકદમ ડેન્જર પિરિયડ અથવા સારો પિરિયડ જે કહી શકાય કારણ કે જેને બાળક જોઈતું હોય એના માટે સારો પિરિયડ કહેવાય જેને બાળક ન જોઈતું હોય એના માટે ડેન્જર પિરિયડ કહેવાય તો આ પીરિયડ દરમિયાન જો સંભોગ કરવામાં આવે તો બાળક રહેવાની શક્યતા પૂરેપૂરી છે જેને અમે સલામત ગાળો જે કહીએ છે એ બાર દિવસ પહેલાનો અને માસિકના એક અઠવાડિયા પહેલાનો જે ગાળો છે એ સલામત ગાળો કહેવાય કે જેની અંદર સંભવ કરવાથી બાળકની રહેવાની શક્યતા બહુ જ ઓછી રહે છે

રૂરલ અર્બન કોઈ પણ એરિયા લઈ લો અને ગમે એટલા એજ્યુકેટેડ એટલે પરંતુ હજુ પણ ઘણા ટેબુઝ રહેલા છે પહેલી વસ્તુ તો એ કે જે બ્લડ છે છે બહુ જ ગંદુ જે કોથળીની અંદર એ બ્લડ થી ત્રણ પોઈન્ટ પાંચ કિલોનું બાળક ઉત્પન્ન થાય છે એ બ્લડ ગંદુ કઈ રીતે હોઈ શકે બીજી વસ્તુ કે રસોડામાં ન જઈ શકે રસોઈ બનાવી ન શકે અથાણામાં હાથ ન નાખી શકે આવી કેટલી બધી માન્યતાઓ છે કે જેને કારણે એને એક આઇસોલેટેડ એક ગોદડું આપી દેવામાં આવે એના વાસણો અલગ હોય જેને કારણે ફિઝિકલ તો જે પણ પ્રોબ્લેમ હશે એટલા બધા નથી પરંતુ માનસિક જે ટોર્ચરિંગ થાય છે સમાજ દ્વારા એને કારણે એ સ્ત્રી છે બહુ જ મુશ્કેલી અનુભવે છે અને એને જેવો પીરિયડ આવવાનો થાય છે એટલે માનસિક રીતે બહુ ડિપ્રેસ થઈ જાય છે એટલે આ બધી વસ્તુ એ છે કે સામાજિકમાં એક અકેલા થક જાયગા મિલકર હાથ બઢાના એક વ્યક્તિનું કામ નથી સાહેબે જેમ કીધું એમ બધા ડિપાર્ટમેન્ટ આજે યુનિસેફ આ પ્લેટફોર્મ પર આવેલું છે ગુજરાત સરકારના બધા જ પ્રયાગો છે એ પણ ઇમ્પોર્ટન્ટ પ્રયાગો છે સ્કૂલ્સ છે ટીચર્સ છે મધર છે ફેમિલી છે હસબન્ડ છે બધાનો જ આમાં રોલ આવે છે એટલે બધાએ સાથે મળીને આ ટેબુલ્સને દૂર કરવાના છે તો જ આપણે આમાંથી બહાર નીકળી શકીએ છીએ કારણ કે મેન્સ્ટ્રુલ હાઇજીન એ હ્યુમન રાઇટ છે

यूनिसेफ जो है बहुत सारे अलग अलग मुद्दों के ऊपर काम कर रहा है सबसे पहला मुद्दा जिसके ऊपर हम काम कर रहे हैं कि सरकार के साथ गाइडलाइन पॉलिसी बनाना ताकि ये सब लोगों तक पहुंच सके दूसरा उनके जितने भी लोग हैं उनका कैपेसिटी बिल्ड करना आ, ट्रेनिंग करना उनका ताकि नहीं। नहीं। वो सही तरीके से इस बारे में क्योंकि काफ़ी सेंसिटिव इशू है सेंसिटिव तरीके से कैसे बात कर सके सही जानकारी दे सके और तीसरा इंपॉर्टेंट बात है कि हमने एक बहुत ही बढ़िया कम्युनिकेशन पैकेज बनाया है सारे डिपार्टमेंट के साथ मिलकर के जो बहुत इंटरेक्टिव कम्युनिकेशन पैकेज है जिसको अलग अलग जगह पर उसको लागू किया जा रहा है जिसको हम मिनिस्टर हाइजीन कॉर्नर बोलते हैं सरकार के बहुत सारे इनिशिएटिव पिछले तीन चार सालों में अगर देखा जाए तो बहुत ही अच्छे प्रयास किए गए हैं यहाँ पर एक राष्ट्रीय किशोरी स्वास्थ्य कार्यक्रम है जिसके अंदर डायरेक्टली हम एमएचएम इश्यूज़ के ऊपर बात कर रहे हैं स्कूल्स के ऊपर हाइजीन uh, अवेयरनेस के ऊपर काम हो रहा है लेकिन साथ साथ में जो जल और स्वच्छता सुविधाएं क्योंकि वो भी एक बहुत महत्वपूर्ण मुद्दा होता है हाइजीन के लिए तो उसको लागू किया जा रहा है डिस्पोजल के सिस्टम को लागू किया जा रहा है ऐसे ही जो आ, जो आईसीडीएस है वो मैन चाइल्ड डेवलपमेंट डिपार्टमेंट वो पूर्णा दिवस का जो एक प्लेटफॉर्म है उसको उपयोग करके और कम्युनिटी में बातचीत कर रहा है मेरा सिर्फ इसमें यही सबसे कहना है कि ये सारे प्लेटफॉर्म पे जा करके आप एक्सेस कर सकते हैं ઇન્ફોર્મેશન કો હેલ્થ ડિપાર્ટમને જી હેલ્થ

પહેલી વસ્તુ તો એ છે કે જયારે માસિક ચક્ર ચાલુ થાય છે એટલે એ બ્લડ જોડે રિલેટેડ છે અને જ્યાં લોહી હોય ત્યાં આગળ બેક્ટેરિયા ફંગસ બહુ ઇઝીલી ગ્રોથ થઈ શકે એટલે પહેલી વસ્તુ એ છે કે દરેક દીકરીઓ જે જોઈ રહી છે પ્રોગ્રામ ખાસ વિનંતી કરવાની છે કે દર ચાર કલાકે કપડું લેતા હોય કે સેનિટરી પેડ લેતા હોય કે ગમે તે વસ્તુ પરંતુ દર ચાર કલાકે એને બદલવાની વાત છે પહેલાના વખતમાં એવું હતું કે પીરિયડ દરમિયાન નવાય પણ નહીં પણ મારું અહીંયા રિક્વેસ્ટ એ છે કે બે થી ત્રણ વાર નાવાનું અને જેટલી વાર એ પેડને અડે કે બ્લડને અડે એટલી વાર એને હાથ ધોવાના છે આની અંદર સેક્સ્યુઅલી ટ્રાન્સમિઝીબલ ઇન્ફેક્શન અને આરટીઆઈ જે અમારે રીપ્રોડક્ટિવ ટ્રેક ઇન્ફેક્શન કહેવાય જેમાં જનનાંગોનો ચેપ લાગી શકે બહુ જ લોંગ ટર્મમાં એ સર્વાઇકલ કેન્સરની વાત છે પણ પહેલાં તો બેઝિકલી તો આરટીઆઈ થઈ શકે અને બીજી વસ્તુ એ છે કે ડ્યુરિંગ મેન્સ્ટ્રુએશન પીરિયડ વખતે પેઇન પણ બહુ થઈ શકે બેકએક થઈ શકે અને થોડો ફીવર એ બધું પણ આવી શકે એના લક્ષણો એ બધા છે એટલે હાઇજીનિકલી પણ આપણે જોવા જઈએ તો બરાબર એને સાફ કરવાની સાબુથી ધોવાની અને વારંવાર હાથ ધોવાની તાકીદી જરૂર છે અને સરે જે વાત કરી કે કોટનનું કપડું છે એ વાપરી શકાયનો ફલાવલ નામનું કપડું આવે છે જે મુલાયમ હોય જે નીચેના ભાગો બઉ સોફ્ટ સ્કીન હોય છે તો એમાં અલ્સર થવાની એટલે કે ચાંદુ પડવાની શક્યતા બહુ રહે છે તો એ સોફ્ટ કપડું કલર્ડ કપડું સુકવીએ તો ખરાબ ના લાગે એ રીતે એને વારંવાર કપડું ને ધોવું પડે અને તડકામાં સુકવવું જોઈએ એટલે આવી રીતે આવી ગંભીર બીમારીઓને આપણે નોતરી શકીએ છીએ મીનાબેન આપણે ચર્ચામાં આગળ વધીએ પહેલા આપણી સાથે એક કોલર જોડાયા છે નીરુબેન બગદાણાથી જોડાઈ ગયા છે જી નીરુબેન પ્રશ્ન નીરુબેન આપને અવાજ આવી રહ્યો છે નીરુબેન આપનો પ્રશ્ન પૂછશો જી

બેનો છે પોતાની મધર કે પોતાના આજુબાજુના વર્તુળ જોડે શેર કરતા નથી અને માસિક એટલું બધું વહી જાય કે એમાં પછી સિવિયર એનિમિયા જેને બે ગ્રામ ત્રણ ગ્રામ હિમોગ્લોબિન થઈ શકે એટલે મારી દ્રષ્ટિએ આ બેને અલ્ટ્રાસોનોગ્રાફી કરાવી જોઈએ અને અંદર કારણ શું છે કેટલીક વાર ફાઈબ્રોડની ગાંઠ પણ હોઈ શકે કોઈ વાર મસો જેને અમે પોલિપ કહીએ અથવા બીજી કોઈ પણ તકલીફ હોઈ શકે ચેપ પણ હોઈ શકે એટલે મારી દ્રષ્ટિએ ટાઈમ બગાડ્યા વગર પહેલાં કોઈ સારા ગાયનેકોલોજીસ્ટને બતાવવું સોનોગ્રાફી જરૂર પડે તો એમની એડવાઇસ પ્રમાણે કરાવી અને એ પછી જે દવા એડવાઇસ કરે કે જે આગળનું પ્રોસેસ છે એડવાઇસ કરે એ કરવું જોઈએ નીરુબેન અપેક્ષા છે કે આપને આપણા પ્રશ્નનો જવાબ મળ્યો હશે દર્શક મિત્રો હાલ આ કાર્યક્રમમાં સમય થયો છે એક વિરામનો एक जमाने से कहानी है सुना रही आकाशवाणी फिर आया एंटरटेनमेंट का रेवल्यूशन जब कोने कोने पहुंचा दूरदर्शन कहानी नहीं बदली स्टाइल गया है बदल जो कहानियाँ हम सुनते आए देखते आए अब वही वैसी ही कहानी सुनाएगा डिजिटल आज इस डाउनलोड करोटी वे निहारो मनोरंजन દર્શક મિત્રો વિરામ બાદ આપનું પુનઃ સ્વાગત છે આપણે વાત કરી રહ્યા છીએ માસિક સ્વાસ્થ્ય પર અને આપણી સાથે ચર્ચા કરવા માટે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે ડૉક્ટર વીના વડાલિયા બીના વડાલિયા અને નાગેશ્વર સર તો મેમ હવે આપને જ પ્રશ્ન પૂછવા માંગીશ કે આપણે પીરિયડ્સ દરમિયાન કેવા કોમ્પ્લિકેશન થઈ શકે ને કેટલા જોખમી છે મેં આપને પહેલા જ કીધું કે આમ તો બેઝિકલી મેન્સ્ટ્રુઅલ સાયકલ એ ફિઝિયોલોજીકલ કન્ડિશન છે પરંતુ એમાં કેટલીક એવી વસ્તુ હોય છે કે જેમાં આપણે ડોક્ટરનો સહારો લેવો પડતો હોય છે જેને મેડિકલ એડ કહીએ મેડિકલ સેવાઓ લેવી પડે એવી છે પહેલી વસ્તુ છે કે પીરિયડ દરમિયાન સખત દુખાવો થવો આમ તો સામાન્ય રીતે કોઈ પણ સ્ત્રીને કોઈ પણ દીકરીને પીરિયડ શરૂ થાય એટલે દુખાવો થાયરિયા કહીએ છીએ માઇન્ડ ડાયવર્ટ કરો તો મટી જાય પણ કેટલીક સિચ્યુએશનમાં એટલું બધું સિવિયર પેન હોય છે કે સ્કૂલે જવાની પણ ના પાડે જાણે પથરીનો દુખાવો એટલું બધું દુખે તો આવી સંજોગોમાં આપણે ટેબ્લેટનો સહારો લઈ શકાય ગરમ પાણીનો શેક કરી શકાય સૂપ ને એવી બધી વસ્તુઓ લઈ શકાય બીજી વસ્તુ છે કે પીરિયડ બંધ થઈ જવો કેટલીક વાર પીરિયડ બંધ થાય તો દીકરીઓને એમ થાય કે શાંતિ થઈ ગઈ પણ તો એકવાર પીરિયડ શરૂ થયો અને પછી બંધ થયો એ પ્રેગનન્સીની નિશાની હોઈ શકે તમારું કોઈ સેક્સ્યુઅલ એક્સપોઝર થયું હોય તો એ પ્રેગ્નન્સી નથી ને પહેલું આઉટ કરવું પડે અને એટલા જ માટે જ્યારે પહેલાના વખતમાં એકવાર પીરિયડ ચાલુ થાય પછી દીકરીઓને બહાર જવા નતા દેતા કારણ કે આમાં સેક્સ્યુઅલ એક્સપોઝરમાં પીરિયડ બંધ થઈને પ્રેગ્નન્સી રહેવાની શક્યતા રહે છે અને બીજું છે વધારે પડતો સ્ત્રાવ કેટલીક વાર આપણે અવગણીએ છીએ પણ એમાંથી સિવિયર પણ આપણે નોતરી શકીએ અને એક વસ્તુ છે ચેપ સાથે થવો એટલે કે એમાં બેકએક થાય જે મેં ઓલરેડી વાત કરી દીધી છે એટલે આટલી ટાઈપના કોમ્પ્લિકેશનો પીરિયડને રિલેટેડ હોઈ શકે કે જેમાં આપણે ડોક્ટરની પણ સલાહ લેવી જરૂરી છે જી નાગેશ્વર સર મેં આપસે ચાહુંગી કે બચિયાં જો સ્કૂલમાં પડતી હે तो स्कूल में जब वो पीरियड्स में होती है तब कहीं बार जान जाती नहीं है जाना टालती है तो उनके लिए स्कूल में कैसे एक फ्रेंडली एनवायरनमेंट हम बना सकते हैं ये एक बहुत ही सही सवाल किया है मतलब आपको आंकड़े के हिसाब से मैं बताऊं तो लगभग चार में से एक बच्ची ऐसी है जो महीने में एक बार अपना स्कूल छोड़ती है क्योंकि उसको पीरियड्स होते हैं उस समय शायद उतनी अच्छी व्यवस्थाएँ नहीं है तो सबसे ज़्यादा इम्पोर्टेंट ये है कि स्कूल में एक सेंसिटिव इन्फॉर्मेशन जो इन्वायरमेंट है वो क्रिएट करने की जरूरत है तो एक वेलकमिंग इन्वायरमेंट क्रिएट करने की जरूरत है ताकि लगातार जो है बच्चे स्कूल जा सके और उसमें क्या क्या कंपोनेंट है सबसे इम्पोर्टेंट कंपोनेंट है कि अगर स्कूल में आ, एक पीरियड फ्रेंडली टॉयलेट है ये बेसिकली पीरियड फ्रेंडली टॉयलेट कोई ऐसा टॉयलेट नहीं है जो बहुत अलग तरीके का टॉयलेट है बट एक सोच की बात है कि लड़कियों के लिए अगर शौचालय बनाना है तो उसमें बेसिक छोटे छोटे बदलाव क्या करने की जरूरत है ठीक है जैसे कपड़ा टांगने के लिए जगह होना मिनिस्ट्रल जो वेस्ट है उसको रखने के लिए ढक्कन वाला आ, आ, ये होना लाइट होना उसके अंदर ही पानी की व्यवस्था होना इंसिनरेटर का व्यवस्था होना अगर स्कूल में तो ये बेसिक व्यवस्थाएं करने की बहुत जरूरत है दूसरी एक इंपॉर्टेंट आस्पेक्ट ये है कि जैसे मैडम बातचीत कर रही थी कि कुछ छोटे छोटे परेशानियां हो सकती है उस दौरान आराम करने के लिए एक सेफ स्पेस है क्या hmm. अगर उनको एक घंटे आराम करने की जरूरत है तो वो सेफ स्पेस है कि नहीं है वो करने की जरूरत है और सबसे इंपॉर्टेंट बात है कि स्कूल एक ऐसा जगह है है पे सारे चीजों के बारे में आप एजुकेट करते हो hmm. तो ये भी एक ऐसी चीज मैं आ, मासिक धर्म की स्वच्छता के बारे में एजुकेट करने का वो बहुत अच्छा प्लेटफॉर्म है लेकिन एज अप्रोप्रिएट इसके बारे में एजुकेशन देने की जरूरत है तो सारे जो शिक्षक गण हैं उसको इसके बारे में जानना जरूरी है ट्रेनिंग लेना जरूरी है और एक सेंसिटिविटी के साथ इस विषय के ऊपर बातचीत करना जरूरी है અને મારે એક વસ્તુ એ પણ એડ કરવી છે કે મેલ અને ફિમેલ બંનેને એજ્યુકેશન આપવાની જરૂર છે યુઝઅલી આપણે મેન્સ્ટ્રુઅલ સાયકલ એટલો બધો સંવેદનશીલ ટોપિક છે કે યુઝઅલી આપણે દીકરીઓને જ આ ટોપિકની ચર્ચા કરીએ છીએ ઘરમાં પણ એના ઘરમાં પણ એના વિશે વાત નથી થતી પણ મેલને જો પણ આની સેન્સિટિવિટી આવે તો એને સપોર્ટ કરે એને હૂંફ આપે એના છોકરાઓ જે આજુબાજુ એના ફ્રેન્ડ સર્કલ છે એને ચોક્કસ હૂંફ આપી શકે અને એને મેન્ટલ સપોર્ટ કરી શકે એટલે મારી દ્રષ્ટિએ મેલ ફિમેલ બંને છોકરા છોકરીઓને આ એજ્યુકેશન આપવું જોઈએ

જરૂર પડે તો સોનોગ્રાફી પણ કરાવી લો કારણ કે તમારું થોડા દિવસથી આવી રીતે મહિનામાં બે વાર પીરિયડ આવો એ થોડી એબનોર્મલ વાત તો કહેવાય જ એટલે આને બહુ લાઇટલી ન ગણતા એકવાર બતાવી દેવું ભલે નોર્મલ હોય તો તો કંઈ ઇસ્યુ જ નથી અને ધારો કે કોઈ તકલીફ છે તો એની ટ્રીટમેન્ટ થઈ જશે ચેપની પહેલી શક્યતા છે બીજી કંઈ તકલીફ છે તો ડોક્ટર જ્યારે તપાસે ત્યારે જ આપણને ખબર વધુ પડી શકે જી હવે સવાલ આપને આપને છે કે માસિક ધર્મ ને પોષણ વચ્ચે શું સંબંધ છે તમે શું સલાહ આપશો આ મુદ્દે પહેલી વસ્તુ એ છે કે માસિક અને ન્યુટ્રિશન ડાયરેક્ટલી રિલેટેડ છે એવું કહેવાય છે કે કુવામાં હોય તો જ હવાડામાં આવે ટેન ટુ નાઇન્ટીન યર્સની જે પણ એડોલેશન ગર્લ છે કાલે માતા બનવાની છે અને યુઝવલી અમારા આંકડા એવું કે છે કે સેવન્ટી પર્સન્ટ પ્રિવિલન્સ રેટ છે એનિમિયાનો સેવન્ટી ટુ સેવન્ટી ટુ પર્સન્ટ એટલે સોમાંથી બોત્તેર બેનોને તો એનિમિયા છે હવે માસિક ધોરાય ફર્ધર બ્લડ લોસ થાય છે એટલે એને વધારે એનિમિયા થવાનું અને એમાં પણ જો વધારે પડતું બ્લીડિંગ છે તો તો પછી વાત જ ના પૂછો એ સિવિયર એનિમિયામાં પણ જઈ શકે એટલે આવી બેનોને એટલે ઓવરઓલ પ્રિવેન્શન ઇઝ ઓલવેઝ બેટર દેન ક્યોર એટલે એને લીલા પાંદડાવાળા શાકભાજી છે બાજરો છે ગોળ છે લીલાવાળા પાંદડા સાથે કઠોળ છે પછી તળબુજ છે ડ્રાય ફ્રુટ્સ છે એ જેની જે તાકાત હોય એ પ્રમાણે લઈ શકે અને અમારે ત્યાં આઈએફએ ગોળી આપે છે જેને આયન ફોલિક એસિડ કહેવાય પ્રિવેન્શન માટે અઠવાડિયામાં એક વાર પણ જો એનિમિયા હોય તો અઠવાડિયે રોજ એક વાર લેવી પડે તો આવી રીતે આપણે આઈએફએ ગોળી પણ આપી શકાય જી આપણી સાથે વધુ એક કોલર જોડાઈ ગયા છે મધુબેન રાજકોટ થી જોડાયા છે જી મધુબેન આપનો પ્રશ્ન કરશો હલો જી મધુબેન આપનો પ્રશ્ન પૂછો છે ને બાવન વર્ષ થયા મારા પણ હજી માસિક આવે છે તો કેટલા વર્ષ બંધ થાય સામાન્ય રીતે પિસ્તાળીસ થી સુડતાળીસ વર્ષની ઉંમરે માસિક ચક્ર બંધ થઈ જાય જેને અમે મેનોપોઝ કહીએ પરંતુ બાવન વર્ષની ઉંમરે પણ માસિક આવે છે તો ડેફિનેટલી ને બતાવવું અત્યંત જરૂરી છે એટલે ડૉક્ટર તપાસ મુજબ સોનોગ્રાફી અને અંદરનું જે દિવાલ છે એન્ડોમેટ્રિયમ જેને કહીએ એની થિકનેસ જુએ અને એવી ઘણી બધી વસ્તુઓ છે જે અમારે ચેક કરવાની હોય છે એટલે પહેલું ડૉક્ટર પાસે જઈ અને સોનોગ્રાફી કરાવી અને આ તપાસ એની જાડાઈ કેટલી છે એ બધું જોવું પડે અને એના ઉપરથી પેપ્સ મિયર પણ બાવન વર્ષની ઉંમર હોય તો એ ફરજિયાત છે એ પેપ્સમિયર જે ગર્ભાશયનું મુખ હોય એમાંથી પણ આપણે ચેક કરવાનું હોય છે એટલે આ બે વસ્તુ તમે તાત્કાલિક કરાવી લો અને મુશ્કેલી કંઈ નહીં આવે એની ટ્રીટમેન્ટ શરૂ થઈ જશે જી આપ બંને ગેસ્ટ અમારા ત્યાં આવ્યા અને દર્શકોને આ રસપ્રદ માહિતી આપી આ વિષય એક જાગૃતિનો વિષય છે અને એના પર વાત થવી પણ જોઈએ અને એટલે જ આપે સુંદર માહિતી આપીએ એ બદલ આપનો આભાર દર્શક મિત્રો કાર્યક્રમના અંતે ફક્ત એટલું જ કહીશ કે વિશ્વમાં વસતી દરેક સ્ત્રીને માસિક ધર્મ સંબંધિત કાળજી અને સ્વચ્છતા સમાનતાપૂર્વક મેળવવાનો અધિકાર છે અને તે આપવો એક જાગૃત સમાજ તરીકે આપણી ફરજ છે હાલ આ કાર્યક્રમમાં બસ આટલું જ મને રજા આપશો નમસ્કાર